નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સમગ્ર દેશમાં સુરત પ્રથમ ક્રમાંકે. વિશ્વ નેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પર્યાવરણ પ્રિય સંકલ્પને સાકાર કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તથા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શન થકી ભારત સરકારના પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં સુરત મહાનગરપાલિકાએ આજે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરી રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્માને તેમજ કેન્દ્રીય મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ બીજેપીજીના હસ્તે SuratMayor શ્રી દક્ષેશ માવાણી તેમજ કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલે સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરવા બદલ એવોર્ડ તેમજ 1.5 કરોડની રાશિ સ્વીકારી. સુરતને વાયુ સર્વેક્ષણમાં સિદ્ધિ હાંસલ કરવા માટે તમામ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનરશ્રી અને સમગ્ર સુરત મહાનગરપાલિકાની ટીમ સહિત તમામ સુરતવાસીઓનો સાથ સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. આ ઉપલબ્ધિ તમામ સુરતવાસીઓને સમર્પિત છે. આપણે સૌ સુરતવાસીઓ સાથે મળી સુરતને વિશ્વ કક્ષાએ આગળ વધવા સંકલ્પિત થઈએ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
ખૂબ જ ગર્વનો દિવસ છે. ગણેશ ચતુર્થીની તમામ સુરતીઓને શુભકામના પાઠવું છું. સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2024માં સુરતે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પર્યાવરણ પ્રિય સંકલ્પને સાકારિત કરતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રના જળમંત્રી સી આર પાટીલ સાહેબના દિશા નિર્દેશમાં આજે વન, પર્યાવરણ અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા સુરતની પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. આજે રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા અને કેન્દ્રના મંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ સાહેબના હસ્તે સુરતને આજે પ્રથમ ક્રમનો એવોર્ડ પ્રાપ્ત કરીને હું તમામ સુરતીઓને આ એવોર્ડ સમર્પિત કરું છું. આ સિદ્ધિની પ્રાપ્ત કરવા હું તમામ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કમિશનરશ્રી અને તેમની ટીમ અને તમામ સુરતના શહેરીજનો વતી હું આ એવોર્ડને સમર્પિત કરું છું. તેમના સાથ અને સહકારથી જ આ શક્ય બન્યું છે. આવનાર સમયમાં સુરતને આપણે વિશ્વની ફલક પર આગળ લઈ જવા સંકલ્પિત થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.